નમસ્કાર દર્શક મિત્રો હું છું વર્ષા બારોટ અને આપણે જોઈ રહ્યા છીએ કચ્છ ક્રાઇમ જોઈએ આજના સમાચાર અબડાસા તાલુકાના મુખ્ય મથક નલિયા પ્રાંત કચેરી ખાતે તાલુકા સંકલન બેઠક યોજાઈ નલિયા પ્રાંત કચેરી ખાતે સંકલન બેઠક યોજાઈ હતી જેમાં અબડાસાના નાયબ કલેક્ટર શ્રી કે જે વાઘેલા સાહેબ અબડાસાના ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજા સાહેબ ડીવાય એસપી ભગોરા સાહેબ મામલતદાર સાહેબ ટીડીઓ સાહેબ અબડાસા તાલુકા પંચાયત પ્રમુખશ્રી તેમજ વિવિધ વિભાગના અધિકારીઓ આ સંકલન બેઠકમાં જોડાયા હતા આ સંકલન બેઠકમાં લાઇટના કનેક્શન બાબતે ગાઈડલાઇન્સ સહકાર્યવાહી થવા તથા બાલાચોડ ગામની અરજીઓની તપાસ કરી લાઇટના કનેક્શન આપવા કાર્યવાહી થવા ધારાસભ્યશ્રીએ પીજી વિશેને સૂચન કર્યું હતું વારંવાર લાઇટ જવા બાબતે પ્રી મોન્સૂન કામગીરી કરવા તથા ક્વિક રિસ્પોન્સ ટીમ ઊભી કરવા પ્રાંત અધિકારી પીજી વિશેને સૂચન કર્યું હતું એટીવીટી થકી થયેલા કામોના બાકી બિલોના ચૂકવવાના થવા ધારાસભ્યશ્રી ટીડીઓ સાહેબને સૂચન કર્યું હતું પુલિયા તેમજ નાણાં રિપેરિંગ માટે પીડબ્લ્યુડી ધારાસભ્યશ્રીને સૂચન કર્યું હતું જંગલમાં થતા અધિકૃત રીતે લાકડા કબાત બંધ કરાવવા તથા તેને લગતા આનુષોકિક પ્રશ્ન ઉપસ્થિત ન થાય તે માટે આર એફ ઓશ્રીને ધારાસભ્યશ્રીએ સૂચન કર્યું હતું ખેતી સંકલન સરકારશ્રીની સહાય ખેડૂતોને પૂરતા પ્રમાણમાં પ્રાપ્ત થાય તે માટે વિસ્તરણ અધિકારીશ્રીને ધારાસભ્યશ્રીએ સૂચન કર્યું હતું ગોલાઈ ગામનું પાણી વેડફાય નહીં તે માટે પાળા કરવા તથા વાયોર ગામનું પાણી ખેતરોને નુકસાન ન થાય તેની તકેદારી રાખવા તથા ડેમના ઓગન બંધ થાય માટે ઓગણની સફાઈ કરવા ઇરિગેશન વિભાગને ધારાસભ્યશ્રીએ સૂચન કર્યું હતું ઢોરઢાકરને રસીકરણ થવા વેટેનરી ડિપાર્ટમેન્ટને સૂચના આપવામાં આવી તેમજ છારીયા બાબતે રસીકરણ બાબતમાં તકેદારી રાખવા સૂચના અપાઈ હતી શાળામાં પાણી ભરાતા હોવા તથા લાઇટના થાંભલા તેમજ ભીત જર્જરિત હોય તેવા કિસ્સામાં સત્વરે તારે ટીપીઓશ્રીને સૂચન કર્યું હતું કામોમાં ગ્રાન્ટ અનુસાર કાર્યવાહી થવા તથા તે મુજબ એસ્ટીમેન્ટ બનાવવા માટે કાર્યવાહી થાય તે માટે સૂચન કર્યું હતું પાસ થયેલ આંગણવાડીનું કામ શરૂ થાય હોય તેવા તાત્કાલિક કામો શરૂ કરવા સૂચન કર્યું હતું વાસમોના વિવેક બુદ્ધિથી બનાવવા તથા સરકારી શ્રીને ગ્રાન્ટનો યોગ્ય ઉપયોગ થાય તે માટે વાસમોની ધારાસભ્યશ્રીએ સૂચન કર્યું હતું ચોમાસામાં ડેમના પાણી લીકેજ ન થાય તે બાબતની ખાસ તકેદારી રાખવામાં સૂચના અપાઈ હતી ચખોબંદર ગામના કૂતરાના ખોરાક માટે માટે વ્યવસ્થા વ્યવસ્થા કોઈ દાતા થકી થાય તે કરવા સૂચન અપાઈ હતી તળાવ લોકભાગીદારીથી સુજલામ સુફલામ અંતર્ગત નિયમો અનુસાર કામગીરી થાય તે માટે યોગ્ય આયોજન કરવા સૂચન કર્યું હતું અકસ્માત રોકવા પ્રયત્ન કરવા તથા નિયમો અનુસાર દંડ થવા જ ભાર મૂકવા પોલીસ તંત્રને સૂચન કરવામાં આવ્યું હતું બાય રમેશ ભાનુશાલી નલિયા અબડાસા કચ્છ ક્રાઇમ